નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. આજે આઝાદ સમાચારમાં આપની સાથે વડોદરાના એક યુવાન છે જેમણે 10 ડિગ્રી ઠંડીમાં વડોદરા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. હિમાચલના સરપાસમાં તેમણે થીજી ગયેલા બરફના તળાવ પર ભારતનો તિરંગો લહેરાવીને ગુજરાત અને વડોદરાનું નામ રોશન કર્યું. આપણે મળીએ દેવ પટેલને. નમસ્કાર સર, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. 10 વર્ષ પહેલા તમે ટ્રેકિંગની શરૂઆત કરી અને પછી બ્રેક લીધો અને ત્યારબાદ ફરીથી ટ્રેકિંગની શરૂઆત કર્યા પાછળનું કારણ?
કારણ એવું હતું કે 10 વર્ષ પહેલાં જે ટ્રેકિંગ અમે કરતા હતા એમાં ઘણીવાર જોબને લઈને અને સોશિયલ વર્ક ચાલુ કરવાને લઈને ટાઈમ એડજસ્ટમેન્ટ નહીં થતો, એના કારણે મેં 10 વર્ષ બ્રેક લીધો. ફરીથી પાછું 10 વર્ષ પછી કમબેક કર્યું હેલ્થ ઇસ્યુને લઈને અને ટ્રેકિંગની શરૂઆત કરી.
ટ્રેકિંગની શરૂઆત કરી.
ફરીથી ટ્રેકિંગની શરૂઆત કરી હેલ્થ ઇસ્યુને લઈને.
તમને ડોક્ટરે શું કીધું હતું? મતલબ કયા હેલ્થ ઇશ્યુઝ તમે ફેસ કરતા હતા?
મને હેલ્થ ઇસ્યુમાં એવું હતું કે વધારે પડતા કોવિડને લઈને વધારે પડતા હેલ્થ ઇસ્યુ થવા માંડ્યા, જેમ કે B12નું, વિટામિન ડીના પ્રોબ્લેમ, અને મને એવું મગજમાં હતું કે મને સંધિવાનો પ્રોબ્લેમ છે, જેનાથી મને બેસ્યા પછી ઊભું નહોતું થવાતું. એટલે મને બહુ જ મતલબ પગ અને હાથ લોક થઈ જતા હતા, એટલે બહુ ડિફિકલ્ટ લાગતું હતું. તો મેં ડૉક્ટરની સલાહ લીધી કે ભાઈ, મને કંઈ પ્રોબ્લેમ છે, તો રિપોર્ટ્સ તો કર્યા, તો કે ભાઈ, તમારા બધા રિપોર્ટ્સ નોર્મલ છે, તમને ખાલી B12નો પ્રોબ્લેમ છે અને વિટામિન ડીના પ્રોબ્લેમ છે, જે નોર્મલ છે, બધાને થઈ શકે છે. તો મેં એમને એવું કહ્યું કે સર, આનું રીઝન શું? મેડિસિન તો કંઈ લોંગ ટર્મ સુધી લેવાનું કોઈ જરૂર મને નથી જણાતી. તો કે તમે એઝ અ જીમ જોઈન કરો કાં પછી તમારે એક્સરસાઇઝ તો કન્ટિન્યુટી કરવી પડશે, ચાલવું પડશે એવું મને. તો મેં સરને સામેથી સવાલ કર્યો કે સર, હું 10 વર્ષ પહેલાં જ્યારે ટ્રેકિંગ કરતો હતો ત્યારે મને આવા હેલ્થ ઇસ્યુ નહોતા અને બધું બહુ સારું એવી રીતે ચાલતું હતું, પગના બી પ્રોબ્લેમ્સ હતા. તો એમને મને એવી સલાહ આપી કે જો તમે ટ્રેકિંગ કરશો તો is a well and good, કેમ કે નેચર સાથે તમને બધું બહુ સારું એવું બેનિફિટ મળશે, જેમ કે સારી એકદમ ફ્રેશ હવા મળશે, તમારા શરીરને પૂરેપૂરી એક્સરસાઇઝ બી મળશે, તો તમે જીમ કરતાં આ કરો. તો મેં પછી પાછું ફરીથી ટ્રેકિંગનું શરૂઆત કરી. જ્યારે પહેલાં કરતો હતો તો કેવું, એકલા એકલા સિંગલ બી નીકળી જતા હતા, મતલબમાં બાય સેલ્ફ. પણ આ વખતે હવે મારે કોઈ ટ્રેકિંગ કંપની જોઈએ, કારણ કે મને ફરીથી ટ્રેનિંગની જરૂર હતી, કેમ કે 10 વર્ષ પછી કમબેક કરવું એટલે જેવો એવી ટ્રેનિંગ આપણી પાસે નથી. તો એવામાં મને જે ગ્રીન ટ્રેલ છે, અરુણભાઈ જે મારા મિત્ર છે, એમની મેં મુલાકાત કરી કે અરુણભાઈ, મને ફરીથી પાછું આમાં આવવું છે. તો અરુણભાઈ કહ્યું કે welcome back, અને એમની સાથે મેં શરૂઆત કરી. પણ એની સાથે મારી પાસે જે ચેલેન્જ હતા એ મેં અરુણભાઈને કહ્યા કે અરુણભાઈ, મને બહુ બધા પ્રોબ્લેમ્સ છે, જેમ કે પગનો પ્રોબ્લેમ છે, તો મારી બોડી બેલેન્સ એટલું બધું પાવરફુલ નથી, જ્યાં પહાડોમાં જે ઊભું રહેવાનું હોય છે કે ઉબડ ખાબડ રસ્તાઓમાં. તો અને બીજો છે મને હાઇટ ફોબિયા, જે 10 ફૂટ કે 15 ફૂટને હાથથી નીચે જોવાથી જે ચક્કર આવતા હોય છે, જે આમ કોમન વાત છે, કોઈ બીમારી નથી, બધાને થઈ શકે છે. તો અરુણભાઈ કહ્યું કે તમારે એક વર્ષ સુધી તમારે કન્ટિન્યુટી મારી સાથે આપવી પડશે, હું તમને પરફેક્ટ લેવલ પર લાવી દઈશ. તો આ એક મને બેનિફિટ મળ્યો કે ચલો, મારો ઘરનો માણસ, મારો મિત્ર મને સપોર્ટ કરી રહ્યો છે, તો હું પછી કેમ કમબેક ના કરું? તો મેં શરૂઆત કરી. શરૂઆતના દિવસોમાં થોડી મને તકલીફ પડી, જેમ કે કોઈ એવી એવી જગ્યાએ હાઇટ પર કેમ કરવાનું, ત્યાંથી નીચે ઉતરવાનું, જ્યાં કોઈ રસ્તો નથી, કશું નથી, સીધો પહાડ, આટલો નાનો પથરો છે, ત્યાં જઈને ઊભા રાખે અને કહી રહે કે તો 5 મિનિટ અહીં ઊભા રહો, નીચે દેખવાનું કે આવું કરે. તો મને ઘણીવાર તો એવું થાય કે મને કેમ આવું કરે છે, પણ એ એક થેરાપી હતી જે એમની ભાષામાં હતી. અને રિયલીમાં હું તમને શબ્દો નથી મારી પાસે કે હું બિલીવ નહીં કરી શકતો કે મારી થેરાપી આટલી ખતરનાક હતી. અને રિયલીમાં મને એનો બેનિફિટ એક વર્ષની 3 મહિનામાં જ મળી ગયો.
અચ્છા.
3 મહિનાની અંદરમાં આજે મારી બોડી એટલી બેલેન્સિંગ છે કે તમે મને એક પર બી ઊભા, પગ પર બી ઊભા રાખવાનું કહેશો ને તો હું તમે અડધો કલાક સુધી હું ઊભો રહી શકું છું. એટલે મતલબ કહેવાનો મતલબ, એમની જે ટ્રેનિંગ હતી ને એ બહુ પાવરફુલ હતી અને બધી નાની નાની વસ્તુમાં બી એમને મને બહુ શીખવાડ્યું છે. અને આજે હું તમારી સામે બેઠો છું, વિધાઉટ છેલ્લા 2 વર્ષમાં મને આજ સુધી કોઈ મેડિસિનની જરૂર નથી પડી.
અચ્છા.
જે મારે દર મહિને જોઈતી હતી એના બદલે મને 2 વર્ષમાં આજ સુધી મને મેડિસિનની જરૂર નથી પડી.
નેચર સાથે જોડાવાથી તમને આટલો બધો બેનિફિટ મળ્યો કે તમને 2 વર્ષ સુધી તમે એક પણ દવા નથી લીધી. તો નેચરથી તમે જોડાવાનો તમારો અનુભવ શું રહ્યો અને આજના યુવાનો જે કોન્ક્રીટના જંગલોથી ઘેરાયેલા છે એમને શું કહેવા માંગશો?
નેચર સાથે જોડાવાનો મારો અનુભવ એવો રહ્યો કે નેચરમાં ગયા પછી ઘણા લોકો એવું વિચારતા કે આ જંગલ ખૂંદવાના, પહાડો ખોટા સર કરવાના અને પાછું આવી જવાનું, આ આમાં શું મળે? પણ એમને એ નથી ખબર કે સૌથી પહેલાં નેચર જ હતું, આપણો જન્મ પછી થયો છે. સૌથી પહેલાં નેચર જ હતું અને નેચરના ખોળામાં તો કેટલી, આ પ્રકૃતિના ખોળામાં તો કેટલી પ્રજાતિઓ પલે છે, એમાં આપણે બી આવી ગયા. હજારો જીવો છે, હજારો માણસો છે, લાખો પ્રકૃતિમાં જે સર કરી રહ્યા છે, એમાં તમારું નેચરમાં એક તો મેન્ટલી, ફિઝિકલી અને શરીરથી તમને બહુ બેનિફિટ મળે છે. ચોખ્ખી હવા મળે છે, પ્રકૃતિનો લાહવો લેવાનો એક મોકો મળે છે, અલગ અલગ ટાઈપના જાનવરો, અલગ અલગ ટાઈપની જીવજંતુઓ, એવું બધું જોવા મળે છે. તો મારું અત્યારના યુવાનોને એવું કહેવું છે કે તમે જે જીમ કરો છો ને, મને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી, બધાની અલગ અલગ ફેન્ટસી હોય છે, પણ જીમમાં તમે કન્ટિન્યુટી આપી શકો છો. આમાં તમે વીકલી કે 15 દિવસે કે મહિને એકવાર જશો ને તો બી તમને આખી ફીલ જ અલગ થશે. શરીરને કષ્ટ આપીને આમાં તમે મેન્ટલી પૂરા તૈયાર થશો, ફિઝિકલી અને મેન્ટલી તમને ટ્રેકિંગ તૈયાર કરે છે. એ મારું પોતાનો પર્સનલ મંતવ્ય છે.
તો ટ્રેકિંગ તમારું બેકગ્રાઉન્ડ શું હતું? ટ્રેકિંગ સાથે જોડાયેલા હતા તમે કે આ તમારી શરૂઆત છે ખાલી?
ના, ટ્રેકિંગ સાથે પહેલાંથી જ જોડાયેલો હતો, પણ કહેવાય છે ને કે માણસને ઘણા બધા કામ હોય, ઘણા બધી પ્રોબ્લેમ્સ હોય, ફેમિલીને લઈને, કોઈને જોબને લઈને, તો એને લઈને મારાથી ફેમિલીઝ પ્રોબ્લેમ તો મને નહોતા. મારું ફેમિલી હંમેશા મને સપોર્ટ કરતું આવ્યું છે બધી જ વસ્તુમાં અને હું ગર્વ અનુભવું છું કે હું આવી ફેમિલીઝમાં મારો જન્મ થયો. પણ મારું જે વર્કિંગ ડેઝ છે એ મારો વર્કિંગ ડેઝ બહુ અઘરો છે, કેમ કે ઇન્ડસ્ટ્રીયલમાં કામ કરવું ને એટલે તમારે આખો દિવસ એમાં આપવો પડે, સમર્પણ આપવું પડે. તો એમાંથી અમે લોકો ફ્રી નહોતા થઈ શકતા. પ્લસ મેં સોશિયલ વર્ક જે ચાલુ કર્યું છે, બાળકોને, સ્લમ વિસ્તારના બાળકોને જે આપણે ભણાવવાનું ચાલુ કર્યું, તો એમાં પૂરતો ટાઈમ આપવો બહુ જરૂરી હતો. એટલે મેં થોડાક ટાઈમ માટે આની વસ્તુમાં બ્રેક લીધો. અમુક અમુક ટાઈમે વચ્ચે જતો રહ્યો, પણ લાંબા ટાઈમના જે ટ્રેક છે એ મેં બંધ કરી દીધા. જે 10-10 દિવસ માટે જવાનું હોય અહીંથી 1800-2000 કિલોમીટર જવાનું અને પછી ટ્રેક કરવાનું, પાછું આવવાનું, તો એમાં 10 દિવસનો સમયગાળો લાગતો હોય છે, 10થી 12 દિવસનો. તો એ મને નહોતો સેટ થઈ રહ્યો, એના કારણે મારે આને લીવ કરવું પડ્યું.
એક પર્વતારોહી તરીકે પર્વત વિશે તમે શું કહેવા માંગશો?
એક પર્વતારોહી તરીકે હું એવું કહેવા માંગીશ કે પર્વતોમાં જઈને મને એક વસ્તુ શીખવા મળી કે પર્વતો તમને એક્સેપ્ટેડ નથી કરતા, તમારે એમને એક્સેપ્ટેડ થવાનું છે. અને પહાડોમાં જઈને મને એક જ વિચાર આવે છે કે પહાડ મને એવું કહે છે કે કોઈ બી મુશ્કેલી હોય જીવનમાં, ઘણી બધી નાની નાની મુશ્કેલીઓ લોકોને આવતી હોય છે અને ગભરાઈ જતા હોય છે અને ગીવ અપ કરી દેતા હોય છે. તો હું એવું કહેવા માંગીશ કે પહાડ આપણને એક વસ્તુ શીખવે છે કે ગમે તેવી પરિસ્થિતિ, ગમે તેવી મુશ્કેલીઓ આવે, મારી જેમ અડગ ઊભા રહો જગ્યા પરથી. જો તમે સાચા છો તો તમે અડગ ઊભા રહો, તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન ઓટોમેટિકલી આવી જશે. અને problem is a part of life. Problem બી આપણે જ ઊભા કરીએ છીએ અને એનું સોલ્યુશન બી આપણે જ લઈએ છીએ. તો પહાડથી મને અને નેચરથી મને આ શીખવા મળ્યું કે ગમે તેવી પરિસ્થિતિ હોય, મારી જેમ અડગ ઊભા રહો, તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે.
સરપાસ તમે હમણાં રિસન્ટલી સર કર્યું છે, એમાં તમને કેટલો સમય લાગ્યો હતો અને સરપાસનો અર્થ શું થાય છે?
સરપાસ ટ્રેક પર અમને ટોટલ 5 દિવસ લાગેલા સર કરતા, જે બેઝિકલી 4 સ્ટેપમાં પૂરું કરવાનું હોય છે. તો રોજના 8 કિલોમીટરનું અમારે ટ્રેકિંગ કરવાનું હોય છે અને પછી અમને રેસ્ટ મળી જાય છે ત્યાં ટેન્ટ હાઉસમાં. ત્યાં અમારે આજુબાજુનું વસ્તુઓ એક્સપ્લોર કરવાની હોય છે. એ 5 દિવસના ટ્રેક પર ટોટલી 5 દિવસનો ટાઈમિંગ ગેપ લાગે છે. અને સર એટલે ત્યાંના લોકલ લોકો એવું કહે છે કે સર એટલે તળાવ, એટલે થીજેલું તળાવ. જે અમે સમિટ પોઈન્ટ છે એ થીજેલું એક તળાવ છે, એની ઉપર બરફની ચાદર છે, એ અમે સર કર્યો.
માઇનસ ડિગ્રી ટેમ્પરેચરમાં.
હા, ઘણીવાર એવું હોય છે કે -5 બી હોય છે, 7 બી હોય છે. જેમ કે દિવસનું ટેમ્પરેચર થોડું પ્લસ હોય છે, જેમ કે નોર્મલ કન્ડિશનમાં 0 હોય, 5 હોય, અને રાતના ટાઈમે એનું ટેમ્પરેચર બહુ જ ડાઉન હોય છે, જે 10થી નીચે બી જઈ શકે છે.
તેમાં સરપાસ સર કરતી વખતે કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો તમને?
સરપાસ સર કરતી વખતે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. જેમ કે મેં તમને કહ્યું કે મને મેન્ટલી, અરે સોરી, ફિઝિકલી મારી થોડી B12ના પ્રોબ્લેમ ઇશ્યુઝ ચાલી રહ્યા હતા હમણાં રિસન્ટલી, તો એની મેડિસિન ચાલતી જ હતી. તો અરુણભાઈને મેં વાત કરેલી હતી કે અરુણભાઈ, જો કદાચ બાય ચાન્સ રસ્તામાં કંઈ પ્રોબ્લેમ્સ આવે તો તમે જરા હેન્ડલ કરી લેજો, કેમ કે ઘણીવાર આવા પ્રોબ્લેમ્સના લઈને અમારે લોકોને ડિપોર્ટ બી કરવા પડતા હોય છે, એમને ત્યાંથી નીચે મૂકી દેવામાં આવે છે, કેમ કે જેને બી વોમિટિંગનો, ચક્કરનો, બોડી ડિહાઇડ્રેટ થવાનો. તો મને 5500 ફીટ પર મને આ થોડો ઇશ્યુઝ આવ્યો હતો કે મને થોડું બોડી ડિહાઇડ્રેટ થઈ ગયેલી ત્યાં લોકલમાં ફરવામાં. તો અરુણભાઈ મને જે મેડિસિન આપવાની હોય એ મેડિસિન આપીને મને રેડી કરી. બીજા દિવસે I am ready to go to trekking. તો અમે લોકો જ્યારે 12,500 ફીટની હાઇટ, જે મિન્તાસ કહેવાય છે, એ મારો સેકન્ડ બેઝ કેમ્પ હતો. પહેલું ગ્રહણ હતું, સેકન્ડ બેઝ કેમ્પ હતો અમારો મિન્તાસ, જ્યાંથી ટ્રી લાઇન્સ ખતમ થઈ જાય છે, એટલે ઓક્સિજન લેવલ તમારું up down up down up down થયા કરે. તો એવામાં એ લોકો ત્યાં ચેક કરતા હોય છે, બીપી તમારું મોનિટર કરે અને બ્લડ ઓક્સિજન ચેક કરે. તો એમાં સૌથી પહેલાં મારું બ્લડ ઓક્સિજન ચેક કરવામાં આવ્યું હતું, તો મારું 97 આવ્યું હતું, 96 97 બ્લડ ઓક્સિજન હતું અને મારું બીપી હતું 90 to 125. એટલે એકચ્યુઅલી મેં એમને એવું કહ્યું હતું કે ભાઈ, મને બીપીનો અને એનો પ્રોબ્લેમ, કેમ કે જ્યારે હું અહીંથી ટ્રેક કર્યો એ પહેલાં 5 દિવસ પહેલાં મારી B12ની દવા જે ચાલતી હતી એમાં મને મારી બીપી બહુ જ માઇનસમાં રહેતી, મતલબ 70 70 70 90 એવી રીતે અપ એન્ડ ડાઉન થયા કરતું, એટલે કંટ્રોલમાં નહોતું. એટલે મને શરીરમાં બહુ બધા ઇશ્યુઝ હતા. તો અરુણભાઈ કંઈ કોઈ ટેન્શન નહીં, થઈ જાય. ત્યાં ચેક કર્યું તો બધા કરતાં વધારે મારું જ હતું. બધા યંગસ્ટર હતા મારા કરતાં, પણ એ લોકોનું કેવું 87, કોઈનું 90, કોઈનું 92, પણ મારું ઓક્સિજન લેવલ બહુ સારું હતું અને ફિઝિકલી એકદમ પરફેક્ટ હતું. તો મને તો એલિમિનેટ નહીં કર્યો એ લોકો. ત્યાંથી પછી જે લાસ્ટ સ્ટોપ જે મારું નાગરુ કેમ્પ સાઈડ હતી, ત્યાં ટોટલી સ્નો, એટલે ત્યાંથી મતલબ મિન્તાસથી જે આગળ જાઓ છો ને એ ટોટલી ટ્રી લાઇન્સ ખતમ થઈ જાય છે, એટલે ત્યાં તમને અને થોડું ચડવાનું બી ટ્રીપ છે. તો મને થોડાક મેન્ટલી એ ઇશ્યુઝ જે બધાને થતા હોય છે, કેમ કે નાની નાની કેડીઓમાંથી ચાલવાનું હોય છે, આટલી એટલી નાની કેડીમાંથી એક જ લાઇનમાં ચાલવાનું હોય, ટર્ન બાય ટર્ન આગળ પાછળ ચાલવાનું, કોઈ ક્રોસ ના કરી શકે અને નીચે એકદમ ખીણ હોય, તો તમે જો એમાં અને આ બાજુ ગ્લેશિયર હોય, તો જો તમે એમાં મિસ આઉટ થઈ ગયા તો તમે સીધા નીચે જાઓ, એટલે રેસ્ક્યુ કરવા બહુ અઘરા પડી જાય.
અચ્છા,
તો એવી મેન્ટાલિટી ચેલેન્જ બહુ આવી અને ઘણીવાર તો જોઈને બી એમ ગભરામણ થઈ કે આ કરી શકીશું, કરી શકીશું, કેમ કે 10 વર્ષ પછી જે કમબેક કર્યું ને એમાં મારો આ થર્ડ ટ્રેક હતો. એની પહેલાં મેં બે ટ્રેક કરી લીધેલા હતા, પણ એ આટલા એકદમ ઊંચાઈવાળા હતા, પણ આટલું બધું ડિફિકલ્ટી નથી.
ઊંચાઈવાળા હતા.
મારા માટે આ ડિફિકલ્ટી થોડી વધારે હતી. મેં એમ તો 18,000 ફૂટ, 17, 17,500 ફૂટ સુધી બી મેં કરેલા છે 10 વર્ષ પહેલાં, પણ ત્યારે મને આટલું બધું નહોતું. ત્યારે કેવું યંગેસ્ટ હતું એટલે એટલું બધું નહોતું નહીં. પણ આ 10 વર્ષ પછી જે હતું એ વધારે મારા માટે ડિફિકલ્ટી હતી. પણ અરુણભાઈના સપોર્ટથી અને ગ્રીન ટ્રેલના સપોર્ટથી મને બહુ સારો એવો બેનિફિટ મળ્યો અને મેં આ સરપાસ પૂરું કર્યું, સબમિટ કર્યું.
સર કહી રહ્યા છે કે ઉંમરની કોઈ સીમાઓ નથી હોતી ટ્રેકિંગ કરવા માટે, એ એમનું એક ઉત્તમ ઉદાહરણ સરે પૂરું પાડ્યું છે. અને સર, સાથે સાથે તમે એક ફાઉન્ડેશન બી ચલાવો છો, યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશન. આ ફાઉન્ડેશનની શરૂઆત ક્યાંથી થઈ અને ફાઉન્ડેશનમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે?
ફાઉન્ડેશનની એકચ્યુઅલ શરૂઆત પહેલાં સોશિયલ વર્ક કરતા જ હતા, પણ એને કોઈ નામ નહોતું આપ્યું, બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થઈને કરતા હતા. પણ પછી એક કિસ્સો એવો બન્યો કે રસ્તા પર જતા જતા મેં એક સંસ્થાને જોઈ જે બાળકોને ફૂડ પ્રોવાઈડ કરતી હતી. તો મેં 2-3 વાર આવું માર્ક કર્યું એ સંસ્થા દ્વારા. તો મેં એવું વિચાર્યું કે આપણે એમને જમવાનું આપીએ છીએ, it's a good, અન્નદાન એ મહાદાન છે. પણ મેં એવું વિચાર કર્યું કે આપણે ડિપેન્ડન્ટ શું કામ બનાવવા કોઈને, કેમ એ જાતે કામ કરીને જાતે કમાઈને કેમ ફૂડ ના ખરીદી શકે? તો મેં એના ઉપર એક ઇનિશિયેટિવ લીધો અને મારા ફ્રેન્ડ સર્કલમાં વાત કરી કે ભાઈ, આપણે આવું એક ફાઉન્ડેશન ચલાવીએ અને એમાં આપણે એમને બેઝિક એજ્યુકેશન પ્રોવાઈડ કરીશું જે એ લોકો ભૂલી ગયા છે. તો અમે બધા ફ્રેન્ડ, 4-5 ફ્રેન્ડ ભેગા થઈ અને યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશનની શરૂઆત કરી 1 મે 2010ના દિવસે, અને એને અમે નામ આપ્યું યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશન. અને અમે લોકો બેઝિક એજ્યુકેશન જે સ્લમ વિસ્તારના બાળકો જે ફરતા હોય છે, રખડતા હોય છે, એમને ભેગા કરી અને ત્યાં એજ્યુકેશન. તો શરૂઆતમાં અમારી પાસે કોઈ સરળ સાધન નહોતા, કેમ કે કેવું હતું કે શરૂઆત હતી અને અમને કોઈ એક્સપિરિયન્સ નહોતો આ વસ્તુનો. તો અમે લોકોએ દિવાલ પર લખી અને એમને એજ્યુકેશન પ્રોવાઈડ કરવાનું ચાલુ કર્યું. તો રસ્તા પરથી ઘણા લોકો જતા હતા, તો એમને આવીને મળ્યા કે ભાઈ, તમને દિવાલ પર લખો છો એના કરતાં કોઈ ચોકબોર્ડ લાવીને લખો. તો અમે એમને કહ્યું કે સર, અમારી પાસે, અમે લોકો બધા, મેં કીધું જોબવાળા માણસો, એટલી બધી ઇન્કમ સોર્સ નથી અમારી પાસે. તો એ લોકો એમને બોર્ડ પ્રોવાઈડ કર્યા, ચોક પ્રોવાઈડ કર્યા, ડસ્ટર પ્રોવાઈડ કર્યું. એમ કરતાં કરતાં લોકોને પછી અમે અમારા પેજ પર પોસ્ટિંગ મૂકવાનું ચાલુ. ઘણા લોકો એમને કહ્યું કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, is a good. તો અમે સોશિયલ મીડિયાનું પેજ બનાવ્યું એની પર અમે પોસ્ટિંગ મૂકવાનું ચાલુ કર્યું. તો ઘણા દાતાશ્રીઓ આવ્યા મારા ફેમિલીઝમાંથી, મારા ફ્રેન્ડ્સમાંથી, એ લોકોએ એમને સપોર્ટ કર્યો. પછી એમને એવું બી કહ્યું કે ભાઈ, ઘણા બાળકો એવા છે જેમને મધર ફાધર નથી, તો એવા લોકોની તમે ફીસ બી પેડ કરો જેને તકલીફ છે. તો અમે એવા 200-300થી બી વધારે છોકરાઓને એડોપ્શનમાં લીધા અને એમની સ્કૂલ અને કોલેજની ફીસો પેડ કરી છે ઘણીવાર. હા, બસ. અને આ ફાઉન્ડેશનની સાથે સાથે સૌથી પહેલું મારું કામ એજ્યુકેશન પહેલાં બ્લડનું હતું, જેમાં જે બહાર ગામથી આવતા લોકો, જે બીમાર લોકો, એમપી, યુપી, બિહારથી ઘણા લોકો અહીંયા આપણા સિટીમાં આવતા હોય છે, જેમને બ્લડની રિક્વાયરમેન્ટ હોય છે. તો એ બ્લડ બેંક પાસે ના હોવાથી ઘણીવાર હાલાકી પેદા થતી હોય છે. તો એવા લોકોને બી અમે લોકોએ બ્લડ ડોનર મોકલી અને હેલ્પ કરતા હોઈએ છીએ. અને અત્યાર સુધી લગભગ 17-18 વર્ષથી અમે લોકો આ સેવા ચાલુ રાખી છે અને લગભગ ઇન્ડિયામાં બધા ખૂણે ખૂણે કાર્યકર્તાઓ પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે અને સારું એવું કામ કરે છે, સારો એવો બેનિફિટ બી આપી રહ્યા છે અમને.
સર, તમે 108 વાર બ્લડ ડોનેટ કર્યું છે, યુવાનોને શું કહેવા માંગશો?
જો 108 વાર એ તો જસ્ટ નંબર છે, પણ મારું કહેવાનું એવું છે કે બ્લડ ડોનેશન કરવાથી કોઈ નુકસાન નથી થતું.
લોકો અંગદાન બી કરે છે, હું તો કશું જ નથી કરતો. લોકો અંગદાન કરે છે, પોતાની બોડી મેડિકલ કોલેજને ડોનેટ કરતા હોય છે, ડેડ બોડી. તો મારું એ સામે યોગદાન કંઈ જ ના કહેવાય. પણ હું આજના યુવાનને એવું કહેવા માગું છું કે તમે બ્લડ ડોનેશન કરો. બ્લડ ડોનેશન જે અત્યારમાં તમે હાલાકી જોઈ રહ્યા છો કે કોવિડ પછી નાની નાની એજના લોકોને બહુ હાર્ટ એટેક આવી રહ્યા છે, એનું રીઝન શું છે? Blood clotting. બ્લડનું જ્યારે બ્લડ અંદર ક્લોટ થવા માંડે એટલે તમારા હાર્ટમાં અંદર ઘૂસે અને પછી તમને હાર્ટ એટેકના ચાન્સીસ. તો તમે બ્લડ ડોનેશન કરશો ને તો હાર્ટ એટેકના બી ચાન્સીસ ઓછા થઈ જશે, પ્લસ સાથે સાથે તમારું નવું ફ્રેશ બ્લડ બનશે, તો જે હ્યુમિડિટી પાવર છે ને એ ડબલ થશે. પહાડોમાં બી એવું જ છે, તમે જેટલું ચાલશો ને એટલું તમારો હ્યુમિડિટી પાવર ગ્રો કરશે. તો મારો કહેવાનો ઇન્ટરેસ્ટ એટલો જ છે કે બ્લડ ડોનેશન કરવાથી કોઈ નુકસાન નથી થતું. એકચ્યુઅલી ચામડીના રોગો, ફેસના ગ્લો, એ બધું બહુ જ એના ફાયદા છે, જે તમે ગૂગલ પર બી સર્ચ કરી શકો છો. હું કહું એવું જરૂરી નથી, પણ ગૂગલ પર બી આના રિવ્યૂ નાખેલા છે લોકોએ કે બ્લડ ડોનેશન કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે અને કોકને તમારા એક બ્લડ ડોનેશનથી 3 લોકોને જીવતદાન મળે છે. એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને એનાથી કોઈ નુકસાન બી નથી થતું. તો મારી વડોદરાની જનતાને નમ્ર અપીલ છે, મેં પહેલાં બી અપીલ કરેલી છે ઘણી અને ફરીથી પાછી કરું છું કે બ્લડ ડોનેશન કરો અને લોકોનો જીવ બચાવો.
સર, તમે અત્યાર સુધી જે પણ શિખર સર કર્યા છે એમાં ગ્રીન ટેલનું ખૂબ જ યોગદાન રહ્યું છે, શું કહેવા માંગશો?
હા, ગ્રીન ટેલનું યોગદાન એટલા માટે છે કે મેં તો ટોટલી છોડી દીધું હતું, પણ અત્યાર સુધી જે મેં ગ્રીન ટેલ સાથે જે ટ્રેક કર્યા છે એ કરીબન 5થી 6 ટ્રેક છે, જે બધા હાઈ લેવલના ટ્રેક છે. જેમાં છેલ્લું એમાં સોરી તુંગનાથ મહાદેવ છે, કેદારનાથ છે, કેદારકંઠા છે, છેલ્લા સરપાસ છે અને અહીંના લોકલ ટ્રેક જે બરોડાના ઘણા બધા લોકલ ટ્રેકો છે એ બી મેં ઘણા બધા સર કર્યા છે. એમાં ગ્રીન ટ્રેલનું યોગદાન એવું છે કે એમને મને બધી વસ્તુમાં સપોર્ટ કર્યો છે ટોટલી, મતલબમાં ફાઇનાન્શિયલી, ફિઝિકલી, મેન્ટલી, કઈ બી વસ્તુમાં મને કંઈ પ્રોબ્લેમ્સ આવી છે તો એ બધા સોર્ટ આઉટ એમને જ કર્યા છે અને એમને મને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે. બધી રીતે લઈ જવાથી માંડીને ટ્રેકનું ટોટલી પૂર્ણાહુતિ થાય ત્યાં સુધીનો બેકઅપ સપોર્ટ બધો એમના તરફથી મને મળ્યો છે.
ગ્રીન ટેલે મતલબ એક નાની નાની ઝીણવટભરી મુશ્કેલીઓ દૂર કરી છે.
હા.
આપણી સાથે દેવ પટેલ હતા, જેમને મેન્ટલી અને ફિઝિકલી સ્ટ્રોંગ થઈને 35 એજની ઉંમરે પણ એમને એક શિખર સર કર્યું, તેમજ 108 વાર બ્લડ ડોનેટ કરીને યુવાઓને એક પ્રેરણા આપી છે અને અનેક લોકોના જીવ બચાવ્યા છે.